ધ્રુવરાજસિંહ ચૌહાણ કરી અને ફરિયાદી હતા તેની ઉપર હુમલો કરી જાનલેવા હુમલો કરી કર્યા ની ફરિયાદ નામના લોક અને તેની સાથેના પંદરેક અન્ય આસામીઓ સામે નોંધાયેલી જેની તપાસ દરમિયાન આરોપીઓને અટક કરી રિમાન્ડ કામે નીચેની કોર્ટમાં રજૂ કરાયેલ જેમાં રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરી અને આ કામના આરોપીઓને નીચેની કોર્ટે બેલ મુક્ત બેલ આપી દીધેલ એટલે કે જામીન મુક્ત કરી દીધેલ જે પક્ષ જે સંબંધે સરકારે રિવિઝન અરજી રિમાન્ડ કામે કરેલી અને આ કામના આરોપીઓને અપાયેલ જામીન રદ કરવા માટેની અરજી અત્રેની વેરાવણી સેશન્સ કોર્ટમાં દાખલ કરેલી જેમાં સરકાર પક્ષે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાઓ સિદ્ધાંતો અને પાંડીવાલા સાહેબના જજમેન્ટ સહિતની વિગતો ની છણાવટ કરી રજૂઆતો કરાયેલી ગૃહરાશી ચૌહાણ જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામા વિગતે હકીકતો રજૂ કરેલ તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે

કોશિશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે જેથી સાંજે આજે નામદર કોર્ટ એ સંબંધે હુકમ ફરમાવશે પણ આરોપીઓ જે રજૂઆત કરેલી છે તે જોઈએ તો આ કામે આરોપીઓના જામીન અપાયેલા છે તે રદ થાય અને તેને રિમાન્ડ અપાય તો વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે

આ તમામ હકીકતો તેમજ ફરિયાદ પક્ષ એટલે આરોપી પક્ષે જે જે રજૂઆતો થઈ હતી કે ભાઈ આમાં કાયદાકીય મુદ્દો છે અને જે અપાયેલી છે એ કોન્સ્ટિટ્યુશન ટૂંકમાં બંધાયણીય જે લોકોને અપાયેલા અધિકારો છે એનું હનન થતું હોય તો એમને જે જામીન આપવા આપવા જોઈએ એવી રજૂઆત નીચેની કોર્ટે કન્સિડર કરેલી તે સંબંધે આ દરેક વસ્તુમાં દરેક સંજોગો સમાન નથી હોતા અને નવી નવું જે જજમેન્ટ છે તેની હકીકત ધ્યાને લઈએ તો આવા ક્ષુલક કારણોસર અવા ગંભીર ગુનામાં જામીન ન આપવા જોઈએ તેવી સરકાર પક્ષની જે રજૂઆત હતી તે બધું ધ્યાને લઈ અને આ કામમાં આજરોજ આ રીતે કોશિશ આપી અને બેલ કેન્સલ કરવામાં અને રિમાન્ડ આપવામાં વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે